આણંદ જિલ્લાના ચીખોદરા ગામે નાઇટ ટુર્નામેન્ટ મેચમાં પ્રેક્ષકો વચ્ચે ઝઘડો થતાં બે કોમના યુવાનો વચ્ચે મારામારી થતાં એક યુવકની હત્યા થઈ હોવાના અહેવાલો મળી રહ્યા છે હમણાં યુવકનું મોત થયું હોવાથી ચીખોદરા ગામે તંગદિલી વ્યાપી છે ત્યારે હજુ એક વ્યક્તિને ગંભીર ઇજા થતાં સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે આણંદ જિલ્લાના ચીખોદરા ગામની હદમાં આવેલા ટુર્નામેન્ટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચમાં પ્રેક્ષકો વચ્ચે કોઈ બાબતે મારામારી થઈ હતી તે દરમિયાન ત્યાં એક વ્યક્તિ ઘાયલ થયો હતો જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું મરણ જનાર વ્યક્તિ સલમાન મોહમ્મદ હનીફ વોરા જાણવા મળી રહ્યું છે જ્યારે અન્ય એક વ્યક્તિ સારવાર હેઠળ નજીકના દવાખાનામાં દાખલ કરવામાં આવ્યો છે બનાવ પછી વિસ્તારમાં તંગદિલી થાય તે હેતુ સર પોલીસ પ્રશાસન એક્શનમાં આવી ગયું છે અને હાલ પોલીસ ઝઘડો કઈ બાબતને લઈને થયો છે તે બાબતે તપાસ કરી રહી છે ગઈ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ આણંદ રૂરલ પોલીસ હદમાં આવેલ ચીખોદરા ગામે ટેનિસ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાતી હતી તે દરમિયાન ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા સલમાન મોહમ્મદ હનીફ વોરા સોયબ વોરા અર્થ વોરા તથા તેમના મિત્રો સાથે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા ગયેલા હતા તે દરમિયાન ઘેટો અને હેલો નામના બે વ્યક્તિઓ મોટર લઈને આવેલા અને પ્રેક્ષકો સાથે ટચ થતાં આ બધા વચ્ચે બોલાચાલી થઈ ગાળા ગાડી થતાં ગેટો અને હેલોએ તેના અન્ય મિત્રો શક્તિ વિશાલ અને ફૂલીઓને બોલાવી આ તમામ વ્યક્તિઓ સાથે બોલાચાલી કરી ગાળાગાળી કરી અને ગડદાપટોનો માર મારી અને આ ઝઘડો થયેલો હતો જેમાં વિશાલ નામના વ્યક્તિએ તેના હાથમાંની છરીથી ફરિયાદી ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરા તથા સલમાન મોહમ્મદ હનીફ વોરાને શરીરના જુદા જુદા ભાગો પર ઘા મારેલા તેમજ શક્તિ નામના છોકરાએ લાકડાના બેડથી સલમાનના માથાના પાછળના ભાગે મારેલું હતું જેમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરેલા આ હોસ્પિટલની સારવાર દરમિયાન સલમાન મોહમ્મદ હની વોરાનું કરુણ મોત નિપજેલ છે આ બાબતે ઇમરોસ અબ્દુલ રહેમાન વોરાએ ફરિયાદ આપતા આણંદ રોલ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજિસ્ટર કરી અને તપાસ તજી હાથ ધરવામાં આવેલ છે કેટલા નોંધવામાં આવ્યા હાલમાં ફરિયાદી ઈમરોસ અબ્દુલ રહેમાન વોરાએ પોતાની ફરિયાદની અંદર ઘેટો હેલો શક્તિ વિશાળ ફૂલિયો તથા બીજા ત્રણથી ચાર જેટલા અજાણ્યા સમૂહના વિરુદ્ધમાં ફરિયાદ આપતા આ બાબતે ગુનો દાખલ કરેલો છે આ બાબતે નજરે જોનાર સાહેદોના નિવેદન મેળવી ઘટના સ્થળેથી વિડીયો ફૂટેજ જે પણ મળી આવે તેનો અભ્યાસ કરી અને આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને હસ્તગત કરવાની તપાસ તજી હાથ ધરેલ છે આ બાબતે રાયોટિંગ તથા મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે